તો આપણે જો ફાઇનલી બેન એટલી તો ઊભી કરી છે, પણ હજી પગ નથી ખોડતી ભાઈ. અને હવે એને ચાંદા પડી ગયા છે, આ બધા એને ચાંદા પડી ગયા છે. થોડીક હજી છે ને પગ ભરતી થઈ જાય ને તો પછી વાંધો નહીં આવે. અને પગ ભરતા થઈ ગયા ને પછી વાંધો નહીં આવશે, કેમ કે પગ ભરાઈ ગયા ને તો બધે પહોંચી વળશું આપણે. જો કે હવે તો બહુ થઈ ગયું, હાર્ડ થઈ ગઈ છે, ઉપડતી નથી. ભેંમાં એમ વજન છે, હાથી જેવી ભેં હતી. ખાલી એક તાવ જ બધું હિંમત હારી દઈએ એટલે પછી કંઈ આપણું તો કાંઈ ન કહેવાય. આ તો લોખંડ છે, ગમે એટલું ઉપાડી લે તો ઉપાડી લે. હવે એ ખુદ પગ ભરશે ને તો જ આપણું કામ આવશે. જ્યાં સુધી એનું બર કરીને એનાથી પગ ભરાશે નહીં ને એટલે કાંઈ કામની છે જ નહીં. અત્યારે લટકતી ઊભી રહીએ. ઓકે, હજી તો આપણે મહેનત કરીને કરીશું, બાકી મરવા જ નથી દેવી. ગમે એમ કરીને મહેનત કરવી છે. મોંઘા મોંઘા ઇન્જેક્શન મરાવી લીધા છે, એવું નથી કે ઇન્જેક્શન નથી મરાવતા. લોભ કરી છે આપણે, લોભની ચીજ નથી ભાઈ. મહેનત કરી છે તો ક્યાંક અસર તો હોવી જોઈએ. બાટલા ચડાવતા ફેર પડવું જોઈએ. અત્યારે જરાય પણ ફેર દેખાય તમને? જો પગ એમને ખોડતી નથી, એમને એમ છે. જરાક બર કરશે ને તો પગ ખોડાઈ જશે. તો અત્યારે આપણી હવાની બધી ભેહું લઈ આવ્યા છે ફૂલજી નદી બાજુ, ખટિયા ને પાટિયા અહીંયા રખડે છે અત્યારે. આમાં ભેહું જો પાછી વરી ગઈ. આજ તો છે ને આખો દિવસ વીડિયો બનાવવાનું મન નથી થતું, કેમ કે આપણી ભેં બચી નથી ને મરી ગઈ છે. થઈ એટલી કોશિશ કરી લીધી આપણે, મહેનત કરી. તમે જોઈએ આગળ ઘોડીમાં ઊભી કરતા હતા, ઊભી કરી લીધી. ડૉક્ટરે કીધું કે ઊભી થશે એટલે બધું પગ ખોડી લે ને એટલે થઈ જશે. સાંજે તો થોડું થોડું લાગતું હતું કે પગ ખોડે છે. સવારે વાટ જોતી હતી આપણી, મારી જ વાટ જોતી હતી. જ્યાં હું પહોંચ્યો ને બોલાવ્યા ભેગી જ શ્વાસ મૂકી દીધો. પછી એની રાડું ઉપાડી હતી, બોલાવતી હતી. હું એક જ ખાલી ગયો તો ઉઠી બોલાવ્યો એટલે ગાય ઘા વાટ જ ના જોઈ. તો અત્યારે જ અહીંયા ને બધી ભેહું રખડે છે આપણી. આ ખડેલી છે ને એ ભેંસની જ છે આપણી, પેલા વેતરની જ છે.
ખડેલીની હાઈટ બાઈટ કમ્પ્લીટ છે, ભેંસ પ્રમાણે જ. ભેંસ જેટલા ખડેલા થતા ને એને ભેંસ એટલે ફરતી ભેંસ જેવો પાડો હોય ને એટલે સામું રિઝલ્ટ એવું જ આવતી. આ પાડો આવો હતો એટલે જો પાડા જેવું આવ્યું. બીજી એક આપણી ભૂતળા આની છે, આની બે પાડી છે. એક જો આ નાનકડી આવે છે એ છે, બીજી એના આગલા વર્ષની છે, એ પણ તમને દેખાડું. આ છે ને એના આગલા વર્ષની છે. આ પાડી પણ આપણી બહેનની જ છે. ભેંસને આપણે થઈને એટલી કોશિશ કરી લીધી. હાલા, આ પાડી એની છે. આ તો હવે શું છે, છૂટીને એટલે પછી નબળી પડી ગઈ છે. હવે લોટકી જ હોય એની પાડી બધી. આ ખડેલી જો હવે વિયાવામાં છે, 15-20 દિવસની વાર છે આની. હવે આવી એવી બે નહીં થાય આખા ખાડુમાં. અને આપણી બીજી પણ ભેંસ જો તૈયારી થઈ ગઈ છે વિયાવાની. આ ભેંસ તો એ પણ જો એક કા બે દિવસ કાઢશે, મન રાતે કાઢે કંઈ નક્કી ન. તો અત્યારે છે ને ભેહું બધે આપણે ઘરે હાંકી લીધી, રોડવાળો પટો બધી પકડી લીધો. કોક કોક ભીખા રહી ગયા છે. તો અત્યારે આપણી ભેહું બધી છે ને આવી ગઈ છે ચરવા હાટું. સવારે કાયમી આવી છે ને અહીંયા જ લઈ આવ્યા. અત્યારે જો કલાકથી ભેહું ચારું છું, એકે ભાગદોડ કરતી નથી. સવારે અહીંયા ભેહું લઈને આવું ને એટલે ભેહું જાતી હોય કઈ બાજુ કાંઈ નક્કી ના હોય. ને આપણે છે ને આ ભેંસ રાત ઘાટ છે, ત્યાં સવારે ન્યૂ મેમ્બર આવી જશે. કાલના વિડીયોમાં એ ફાઇનલ છે, કાલ સાંજ સુધીમાં એ ફાઇનલ કરી લીધું છે. આપણે વિચાર છે કે ન્યૂ મેમ્બર આવી જ જશે આનો. જોતાં તમને નહીં લાગે કેમ કે નમણ નાખી ગઈ છે. 10 મહિના પૂરા થઈને માથે તરત એક બે બે દિવસ કાઢે લઈએ. એક બે દીની વાર હોય તો એ વીંઈ જાય, પણ આ વખતે 2-3 દી માથે લઈ ગઈ. જો કે બાકી તો બધી હવે પછી આપણે જો હવે એની તૈયારી છે. પછી સામેવાળી દીકરી એની એ પણ તૈયાર થઈ જ ગઈ છે. એની માં અહીંયા છે, એટલે વારા ફરતી વારો છે ને. બાકી ગાયો ઓલી બાજુ ચરે, ભેહું ચરે આરામથી. અત્યારે એકે ભાગદોડ કરે નહીં. ખુલ્લામાં ચરવાનું ગોતતી હોય ને એટલે વધારે અત્યારે મજા એ આવે. સવારે છે ને પાણી ગોતે, માખીયું કરતી હોય. અત્યારે માખીઓનો ત્રાસ ઓછો થઈ ગયો છે એટલે વાંધો ન આવે. અલગ અલગ બાકી અત્યારે બીજી બે ત્રણ ભેહું ઘરે રાખી છે. મા દીકરી માંદી પડી ગઈ છે એ અને કવિ એ પણ આપણે ઘરે જ રહીએ, ભાગી જાય. આપણે બેહું આગળ દોડી વાર વાર જાય, એ પણ આપણા મોર ઘરે ભાગી જાય. એટલે હાલે નહીં, બે જણા હોય ને તો મેળ આવે. એટલે બાકીના બધા છૂટા છવાયા ચડતા હોય ને, કવિને દાખલો પડે ભેગો આવવામાં આવે. ઈયાણી પછી થોડોક હેરાન કરે છે હવે. બાકી તો કંઈ છે નહીં બોલવા જેવું કંઈ. અત્યારે થોડુંક મન લાગ્યું વીડિયો બનાવી નાખે, બનાવવાનો વિચાર જ હતો નહીં. હવાના આવે ને ટેન્શનમાં આવી ગયા હતા. એમ કે તમે પણ કોમેન્ટ કરજો બહેને જોઈ વિડીયોમાં આગળ તમે જોયેલી જ છે. ઓછા અંદાજે આપણે કિંમત કેટલી લેખાય એની કોમેન્ટ કરજો. કાયદેસર માલધારી હોય ને અનુભવી, કોમેન્ટ કરજો ભેંસની કે એટલી આ કિંમતવાળી ભેંસ છે. 10 લીટર ટકનું દૂધ છે સીમાડા ઉપર, બાકી ખોરાક કરેલ નથી. એટલે તમે આમાં જોઈ લો, બધે સીમાડા ઉપર છે. ઘરની ખોરાક આપણે કંઈ કરતા નથી, તમને બધા વિડીયોમાં જોયેલી છે. ખાલી ખોળ એક દેવાનું, વધારે બીજું કંઈ નહીં. હવે છે ને આ જે ડૂચો આવી પડ્યો એવો બિયારો, તો ક્યાંથી આવ્યો ને એ ખબર નથી, પણ હાવ જાડી થઈ પડે, જંગલ જેવી હાવ ઘાટી થઈ પડે છે, વધે બહુ આ. અને ભેંસની તમે કિંમત કહેજો. ટકનું 10 લીટર દૂધ, અંદાજો લગાડજો કેટલા કિંમતની હતી ભેંસ. સારવાર કરતાં પણ ન બચે તો પછી માઠી કેની કહેવાય.